અમદાવાદ શહેરમાં નાગરિકોની ભૂલ અને ટ્રાફિક નિયમોને સારી રીતે ન અનુસરતા અકસ્માતના કિસ્સામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક પોલીસ સહિત શહેરની ટ્રાફિક શાખા દ્વારા નાગરિકો વધુ સારી રીતે ટ્રાફિકના નિયમોને જાણે અને અનુસરે તે માટે સતત પ્રયત્નશીલ રહેતા હોય છે. છતાંય જ્યારે નાગરિકો ભૂલ ઉપર ભૂલ કરે ત્યારે પોલીસ દ્વારા વિવિધ ડ્રાઈવનું આયોજન કરવું પડે છે. અમદાવાદ શહેર સાબરમતી પોલીસ દ્વારા મોડી રાત્રે ન્યૂ રાણીપ રોડ પર વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં હેલ્મેટ ન પહેરનાર, નંબર પ્લેટ વિનાના વાહનો, બ્લેક ફિલ્મ લગાડેલ વાહનો તેમજ તોતિંગ અવાજ કરતા સાયલેન્સર ધરાવતા વાહનોને ઝડપીને મેમો આપવામાં આવ્યા અને ડિટેન પણ કરવામાં આવ્યા હતા.